મહત્વના સમાચાર પંચમહાલથી મળી રહ્યા છે, જ્યાં ગોધરા તાલુકા સેવા સદન કચેરીમાં એસીબીએ ટ્રેપ કરી ઈ-ધરા કોમ્પ્યુટર ઓપરેટર 5500ની લાંચ લેતા ઝડપાયા છે. મયંક ઉર્ફે સાગર રાણા નામના કોમ્પ્યુટર ઓપરેટર 5500ની લાંચ લેતા રંગે હાથે ઝડપાઈ ગયા. મિલકત સંબંધી નોંધ પાડવા માટે 7000ની લાંચ માંગી હતી અને 5500 રૂપિયા લેવા જતા તેમને રંગે હાથે ઝડપી પાડવામાં આવ્યા છે. ગાંધીનગર ફિલ્ડ એસીબીની ટીમે છટકું ગોઠવ્યું અને કોમ્પ્યુટર ઓપરેટરને લાંચની રકમ લેતા રંગે હાથે ઝડપી લેવામાં આવ્યા. રાજકોટ મહાનગરપાલિકાની આરોગ્ય વિભાગની ટીમે શહેરમાં સપાટો બોલાવ્યો અને નાના મવા સર્કલ પર આવેલી પટેલ પેંડા નામની દુકાનમાં આરોગ્ય વિભાગની ટીમે દરોડો પાડ્યો. અહીં આવેલા કોલ્ડ સ્ટોરેજમાં 2000 કિલો અખાદ્ય મીઠા માવાનો જથ્થો રાખવામાં આવ્યો હતો, જેનો સ્થળ પર નાશ કરવામાં આવ્યો. પેઢી પાસે ફૂડ લાયસન્સ ન હતું અને હાઇજીન પણ મેન્ટેન કરવામાં નહોતું આવતું અને તેના કારણે કંપની હાલ તો આ દુકાનને નોટિસ આપવામાં આવી છે.